જામનગરમાં વિકાસમાં એક નવું સીમાચિહ્ન ઉમેરવા જઈ રહ્યું છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા બ્રિજનું કામ હવે અંતિમ તબક્કામાં છે અને તેમાં પણ ડિજિટલ બોર્ડ પર લગાવવામાં આવ્યા છે. બ્રિજ ટૂંક જ સમયમાં વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાશે. ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે નિર્માણ પામી રહેલો આ બ્રિજ હવે તેના લોકાર્પણની તૈયારીમાં છે. શહેરના મુખ્ય માર્ગો પરના ટ્રાફિકને સરળ બનાવવા માટે બનાવવામાં આવેલા બ્રિજને સૌરાષ્ટ્રની સૌથી મોટો ગણાય છે. બ્રિજને મોટા ભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હવે તેના પર ડિજિટલ બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી શહેરીજનો ટ્રાફિક જામની સમસ્યાથી પરેશાન હતા, પરંતુ હવે આ બ્રિજ શરૂ થવાની ટ્રાફિકની સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો થશે તેવી આશા છે. આ બ્રિજ શહેરના એક છેડાથી બીજા છેડા સુધીના વાહન વ્યવહારને ખૂબ જ સરળ બનાવશે. જામનગરવાસીઓમાં આ બ્રિજને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે આ બ્રિજ શરૂ થયા બાદ તેમનો સમય બચશે અને મુસાફરી વધુ સુવિધાજનક બનશે. તંત્ર દ્વારા ટૂંક સમયમાં બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે તેવી શક્યતા છે.